નમસ્કાર મિત્રો, મહાશક્તિ પ્રિન્ટર્સ કંથાગર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સરકાર દ્વારા મૂકવામાં આવી છે ગુજરાત આદિજાતિ વિકાસ વિભાગની પશુપાલકો માટે અગત્યની યોજના, તો સંકલિત ડેરી વિકાસ યોજના. મિત્રો, તો વહેલા તકે આ યોજનાનો લાભ લેવા માટે વિનંતી. મિત્રો, યોજનાનો નિયમો અને શરતો, કોને મળશે યોજનાનો લાભ? તો આ યોજનાનો લાભ દરેક ખેડૂત મિત્રો વહેલા તકે લેવો. મિત્રો, ગાય ભેંસ વર્ગના પશુઓની ખરીદી માટે સરકાર દ્વારા તમને સબસિડી આપવામાં આવશે. મિત્રો, તો વહેલા તકે આ યોજનાનો લાભ લો મિત્રો. અને તારીખ છે ચોથા મહિનાની 30 તારીખ છેલ્લી છે મિત્રો, તો વહેલા તકે ઓનલાઈન કરાવી લેવું.